આરે ચવાડા સાહેબ અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટિંગ કરવાની તમારી કરવાની તમને કીધું તો બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા હું આપને કહું છું અમારી વાત કરી લીધી કે આપને મિટિંગ કરાવવા લઈ છતાં સતાપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો બરોબર તો ને અમારો અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે ઝગડિયા થી નીકળ્યા તમે ત્યાંથી અમને અહીં લઈ આવ્યા છો તો કોણ કયા કયો માર્ગ મકાન વિભાગ વાળો છે તો તેની અમારે વાત કરવાની ભાઈ તમે રોડ બનાવવાના છો ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર થી લઈને વાલિયા ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે સાથે ભરૂચ થી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી નો રોડ એટલો ખરાબ છે દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઢૂટણસમા ખાડા છે પ્રજા તાહીમામ પોકારી લઈ રહી છે કમરના આજે એટલા બધા દવાખાને છે અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહરી આપે એટલે અમારું આંદોલન પૂરું પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહાયદરી આપે એ લોકોને અમારી સામે બોલાયેલા બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને થી લઈ આવ્યા ભરૂચ ભરૂચથી લઈ આવ્યા હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાકથી હું ધારાસભ્ય બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાળે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમને પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને વ્યવસ્થા નથી કરી કોઈ જગ્યા ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોફ જમાવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહદરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય અધિકારીઓ પણ ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ભાઈ કેમ તમે આવો ને તમને કીધું હા તો ઓર્ડર લાવતું તમે ઓર્ડર લાવો તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે હું કરું તમે તમને અમે સહકાર આપ્યો તમે ત્યાંથી લઈ આવ્યા અમે આવ્યા કે નહીં તમે બાયપાસ પરથી ખર્ચી પરથી લઈ આવ્યા ત્યાંથી બી અમે આવ્યા

અમે એસપી સાહેબને મળવામાં બી સહમત છે અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ ની આવી અમારે બધા સાથે એમના મિટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું એટલે અમે ચર્ચા કરીએ એટલા માં બધી જગ્યા છે તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા અહીં હજાર માણસો બેસે છે એટલે બુક તમે લઈ આવ્યા અમને હજાર માણસો બેહે એવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે તમે એમના લીડર એટલે જ છો એમનો અવાજ ભાઈ ના છો તમે લો એટલે ઊભા થાવ એ વાત બરાબર છે પણ એ સાંભળવા એવા છે અમે અહિયાં ન્યાય આપવા માટે કીધું સાહેબ ગોળ ગોળ વાત બિલકુલ નહીં નેશનલ હાઈવે અધિકારી સ્ટેટ હાઇવે અધિકારી જિલ્લા પંચાયત અધિકારી એસપી સાહેબ તમને બોલાવે છે અમને બિલકુલ પાસ નહી જોઈએ કલાક થી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી એસપી સાહેબ બાહરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું અમને કોઈ વાંધો નથી એસપી સાહેબ આપવાના છે બાદરી ખાડા અરે પણ આ જંગલ માં શું કરવા છે માણસો અમારી ના બોલે સાહેબ અમે કોઈ ના બોલીએ તો જંગલ માં અમે બાર ઉભા રહીશું દરવાજે ઉભા રહીશું આપણે એક વાર તમે આ લોકો ને ત્યાં સુધી લઈ લો એમની બધાની ગાડીઓ ત્યાં છે ઓનલી ફોર સાત ગાડીઓ જ અહિયાં છે ત્યાંથી અમે રવાના થઈ જવું પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના બરાબર અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેધરી આપી દઈ અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈએ વાર સાહેબને કહી દઉં હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે કલેક્ટર કચેરી બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે

દોઢ કલાક નો રસ્તો થયો થયો કે નથી થયો અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગાડ્યા ત્યાં સુધી હું તો એમ છું હજી અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે હજાર લોકો ભેગા કરવા હજુ બધા આવશે

એમની છે ને ગાડીઓ બધી